તો કેમ છો મિત્રો? જોઈ લો, હું સવાર સવારમાં હોસ્પિટલના કામથી આવ્યો છું. હું અત્યારે બેઠો છું વક્તાપુર, હોસ્પિટલના કામથી આવ્યો છું. વક્તાપુર સાંઈબાબા મંદિર આગળ બેઠો છું. અમદાવાદથી આવ્યા પછી થોડા સમય સુધી હું બ્લોગ ના બનાવી શક્યો, કારણ કે હું બીમાર થઈ ગયો હતો. પણ હું પાછા હવે ચાલુ કરી દીધા છે મારા બ્લોગ બનાવવા, તો બધા સબસ્ક્રાઈબર પાછા જોડાઈ જાઓ મારી સાથે. મિત્રો, હું આવી ગયો છું હોસ્પિટલ. હવે જોઈએ હોસ્પિટલમાં બધો સ્ટાફ કઈ સાઈડ ગાયબ થઈ ગયો છે. સ્ટાફ બહારની સાઈડ છે. શું કરો છો? ઓછા સાફ કરો છો? જો છે બીજા
બ્લોગર બોલા એમ કે
કઈ નહીં લાવ્યો બ્લોગિંગ હોસ્પિટલ.
લોગિન કરવા છે.
હા મિત્રો, હવે હું નીકળી ગયો છું ટીએચ ઓફિસ થી ફરીથી મારા હોસ્પિટલ જવા માટે. આ મારા બેક સાઈડ દેખાય છે એ છે ટીએચ ઓફિસ. હવે હું નીકળી ગયો છું પાછા મારા હોસ્પિટલ જવા. તો ચાલો હોસ્પિટલ જઈને મળીએ ફરીથી. મિત્રો, આપણે હિંમતનગરમાં આવ્યો છે ઉર્સનો મેળો. જોઈ લો મિત્રો, આપણે હિંમતનગરમાં આવ્યો છે ઉર્સનો મેળો. તો આવી જાઓ હિંમતનગરમાં ઉર્સના મેળામાં. જોઈ લો મિત્રો, આ છે વિજાપુર હાઈવે. હિંમતનગર થી વિજાપુર હાઈવે છે. ત્યાં રસ્તામાં આવે છે મારી હોસ્પિટલ. અને અત્યારે હું જઈ રહ્યો છું હોસ્પિટલ, ટીએચ ઓફિસ થી નીકળી. એમાં વચમાં મેં તમને બતાવ્યું હિંમતનો મેળો અને આવી ગઈ મારી હોસ્પિટલ. તો જોઈ લો મિત્રો, મારા હોસ્પિટલનો બહારથી વ્યૂ. જોઈ લો મિત્રો, આપણે આવી ગયા છે હોસ્પિટલમાં. હોસ્પિટલમાં પેશન્ટોનું માહોલ જોઈ લો મિત્રો. અત્યારે ચાલુ થવા જઈ રહ્યું છે ઓપરેશન, એટલે અત્યારે હું જઈશ ઓપરેશન થિયેટરમાં. તમને હું ઓપરેશન થિયેટરના અંદરનો નજારો પણ બતાવીશ. આ છે મારું, અત્યારે કેબિનમાં બેઠો છું. હવે હું જઈશ ઓપરેશન થિયેટર. તો ચલો મિત્રો, હવે હું જઈ રહ્યો છું ઓપરેશન થિયેટર. ઓપરેશનની તૈયારી થઈ રહી છે. હવે હું જઈશ અંદર. તો જોઈ લો મિત્રો, હું આવી ગયો છું ઓપરેશન થિયેટરની અંદર. હું આવી ગયો છું ઓપરેશન થિયેટરની અંદર. જોઈ લો મિત્રો, આ છે અમારું ઓટી રૂમ.
તો જોઈ લો મિત્રો, હું અત્યારે ઓપરેશન થિયેટરમાંથી બહાર આવ્યો છું લેબર રૂમમાં. હવે પાછું હું જઈશ ઓપરેશન થિયેટરમાં ત્રીજું ઓપરેશન માટે. તો ચલો, આપણે સર્જરી પતી ગઈ છે, હવે આપણે જઈશું જમવા માટે. તો ચલો મિત્રો, ત્રણે ટીએલ પતી ગયા છે, હવે આપણે ઘરે જમવા જશું.
મિત્રો, હું આવીને ઊભો થઈ ગયો છું અત્યારે અહીંયા ધાંધા ફાટક. ધાંધા ફાટક બંધ છે, લાગે છે ટ્રેન આવી રહી હશે. ટ્રેન તો પણ ચાલુ જ નહીં. એટલે મિત્રો, મને લાગી રહ્યું છે કે ટ્રેનનું ટેસ્ટિંગ ચાલી રહ્યું છે એટલે આટલી ભીડ છે. આ ધાંધા ફાટક લાઈન લાગી છે, ટ્રેનનો ડેમો ચાલુ કર્યો લાગે છે, સેમ્પલ પીસ એની લાઈન લાગી છે, ફાટક બંધ કરી છે એટલે. જો લો, આ શેરડી વાળા છે આજુબાજુ. જો લો, કેટલી લાંબી લાઈન લાગી છે મિત્રો, એક સુધી લાઈન લાગી છે. તો જોઈ લો મિત્રો, ટ્રેન આવી ગઈ છે. મિત્રો, કેવી ટ્રેન આવી, બે ડબ્બાવાળી રેલગાડી આવી, લાઈન તો આટલી લાંબી લગાવી દીધી છે.
જોઈ લો મિત્રો, હું આવી ગયો છું આ ફાઇલ લઈને પાછો હોસ્પિટલ. આજે તમને મેં બતાવ્યું કે હિંમતનગરમાં ટ્રેન ચાલુ થઈ ગઈ છે ખેડબ્રહ્મા વાળી. ના ના, ડેમો પીસ જ થયો છે, મજાક કરું છું.